જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં.
બ્લોગમાં.
So hey guys, welcome back to my new blogs. હે ભાઈ,
આપણે કોઈ ડોફાની વાત નહીં કરવાની, માટીનું એટલે માટીનું જ.
યસ ગાઈસ, અમે ડોફાઈની વાત નથી કરતા અમારા. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં.
બ્લોગમાં.
So hey guys, welcome back to my new blogs. તો ગાઈસ, આજે બ્લોગ કોણ બનાવવાનું છે?
મારો.
તો ગાઈસ, આજે મમ્મી બ્લોગ બનાવી રહી છે. મમ્મી હાથોમાં રાખ. तो गाइस, आज का व्लॉग मम्मी स्टार्ट करने वाली है। मम्मी, आप रेडी हो व्लॉग स्टार्ट करने के लिए?
હલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો?
અરે રે, તો ગાઈસ, અહીંયા પર મમ્મી મારી રહી છે. મમ્મી, શું મારી રહ્યા છો અમે?
ચૂનો.
ગાઈસ, મમ્મી ચૂનો મારી રહી છે.
કોમ કરું.
તો ગાઈસ, મમ્મી કામ કરે છે અહીંયા પર, તમે જોઈ શકો છો. અને શું કહેવાય તમે કોમેન્ટમાં કરજો. અમારા ઘરે ગાઈસ આનું જ આખું ઘર બનેલું છે. જો ભાઈ, આ જો દીવા માટીનું જો હે ને, એકદમ નેચરલ માટી છે ભાઈ.
માટીનું. આપણે કોઈ ડોફાની વાત નહીં કરવાની, માટીનું એટલે માટીનું જ.
યસ ગાઈઝ, અમે ડોફાઈની વાત નથી કરતા, અમારા એકદમ નેચરલ છે એમ, એટલે આખા ઘરમાં છે ને માટીની સુગંધ આવે.
પછી માટીનું ઘર બન્યા પછી આપણે એક નંબર કેવું બનાવવાનું ખબર?
હા હા હા, હે ને કે
મકાન હોય ને પાકું ધાબુ એવું. જો આ પણ બી મેં બન
તો ગાઈઝ, અમારા છે ને અહીંયા છે ને કલર થઈ રહ્યો છે ભાઈ. જો હજુ આ એરિયા બાકી છે, પછી આ એક બાકી છે. મમ્મી, રસોડામાં કરવાનું?
આખા રૂમમાં.
તો ગાઈઝ, હજુ તો અમારા છે ને આખા ઘરમાં અમારે છે ને કલર કરવાનું બાકી છે, એટલે હવે ધીરે ધીરે કામ ચાલુ થઈ ગયું છે. તમને બધાને ખબર છે કે ભાઈ અમારા ઘરે હવે થોડાક થોડાક તો નહીં મમ્મી, હજી એક મહિના પછી,
આજથી થોડાક દિવસ એમ નહીં કહેવાય, એક મહિનો હજી પૂરો બાકી છે.
તો હજી એક મહિનો પૂરો બાકી છે, એટલે એક મહિના પછી અમારા ઘરે છે ને ભાઈ વેડિંગ, એટલે કે ભાઈ મેરેજ, મેરેજ મતલબ કે લગન, લગન આવે છે. અને લગન કોનું આવે છે હું તમને બતાવું. કઈ ગઈ, કઈ ગઈ રે, કઈ ગઈ? आप हमारे घर से विदा होने वाले हो, आपको हमारी यूट्यूब की फैमिली की तरफ से शुभकामनाएं। हेलो गाइस बोल दो, हेलो गाइस बोल दो।
Thank you, thank you.
Thank you, thank you so much.
કાં તો એક ટેસ્ટ કરી જોઈએ કે આ ચેવો ઉગડે હે એમ, પછી આપણે શરૂઆત કરીએ.
તો ગાઈસ, અહીંયા પર છે ને દ્રાક્ષ આવી ગઈ છે અને મમ્મી કલર મારવામાં લાગી ગઈ છે.
અને આ નથી કોમની દરાખોને ફેંકી દે.
જો હારી તો આ ફાટી જઈ બધી, આ ફાટી જઈ.
બહુ 4 દિવસથી
નંદ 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 મોઇલીન થી જો ક્યાં ચેક કર રહે હો ગાઈસ? હા,
આટલો બધો ઓલા ફાડો હો પત્તો.
તારીખ
આજની તારીખ છે પપ્પા?
આટલી
પપ્પા જેટલો પત્તો ફાડી નાખ્યો છો.
પછી એટલા બધા દંડ બાકી હતો.
28થી હોય જો, 28થી 28/3.
28/3/2025. હજી કેટલો ટાઈમ?
શુક્રવારે આજે.
28, 29, 31 કે નથી મમ્મી?
30
મમ્મી 31 તારીખ. હા મમ્મી,
ના, 31 નથી છે ને
છે ને
છે છે.
31
31 એટલે મતલબ હજી આજે કેટલા દિવસ?
4.
4 દિવસ. 4 ને પેલા 8 ને 30,
8 તો નહીં ગણવાનું.
પેલા 8 તો નહીં ગણો નહીં પપ્પા ખાલી.
બસ એટલા દાડા.
એક મહિનો સાતના.
તો ગાઈસ, હવે બહુ ઓછો ટાઈમ છે અમારી જોડે, એટલે અમે પૂરો પ્રયાસ કરીએ છીએ કે આ ઓછા ટાઈમમાં અમે બહુ બધી સુવિધા અચ્છી કરીએ અને મહેમાન
બેસી રહો તો એને કામ કરો.
પણ આપણે કોમમાં લાગી જાઓ.
જે મહેમાન આવે છે ને એમને અમે અચ્છી સુવિધા આપવાનો પૂરો ટ્રાય કરીએ ને મમ્મી?
બાવોય વાળવાનું, પાછું આજે કરવાનું, પાછું હમણાં બીજું કરવાનું. આપણે તો ઓમ જ રાખ્યું હે.
સો ગાઈસ, હું વ્લોગ ઉતારું છું એમ. નો નહીં નો જો ગાઈસ છે ને, એને એમ કે અમારું ખાવાનું લઈને ભાગી ગયા એમ. હાલો સેવ ખા લો થોડી.
કે હાજર જો આ મારા.
के तो ऐसा ही होता है। तो गाइस देखो हमारे कपड़े, अले अले ले कौन उम्मीद कर तोड़ने उधर। तो गाइस यहाँ पे हमारे सारे कपड़े धो रहे हैं, बहुत दिनों से मैले बेले थे।
તારે તો પૈસા આલવા પડી મને.
और गाइस वहाँ पे देखो हमारे कितने प्यारे फूल लगे हैं, देखो ये है ना।
ગોપી, તારે મને કઈ ની કઈ લઈ આલવું પડે.
हाँ
હા,
बहुत कुछ लिया ला है आपको। તો ગાઈસ હવે
કે લઈ આલ્યા? કશું લઈ આલ્યું નથી.
સનમન બંધ થાય ને. તો ગાઈસ ચલો હવે આપણા થોડા નંદુને પણ ખાવાનું તારા નંદુ એટલે ઉપર ઉપડી હાલ. મમ્મી સેવ ખાવી? સેવ મમ્મી સેવ ખાવી?
થાકી જેવું લાવ ને આંદન છે હે. તો ઝપટથી કા ટાઈમ મટથી મળ્યો બેહવાનો કે હરખું ખાવાનું લે.
બરાબર બરાબર. તો ગાઈસ ચલો મમ્મી સાફ સફાઈ કરે ને. ગાઈસ બાબા તાકામથી મારો હે
મારવાનો મારવાનો ને એને એ પાછું અલગ લાગે,
તાકામ પાસ કાળું કાળું દેખાય,
એ પાછો અલગ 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 કલર લાગે, બ્લેક કલર.
અલગ બ્લેક.
તો કોઈ કે ગો આ કેવું
હા પાસે ઓમ માર દેવો અને કોખલી.
ગોખલી ગોખલીમાં ગોખલીમાં તો
હા
ગોગલી બંધ કરી દેવાની.
બંધ કરી દેવાને કશ પૂર દો હે ને મમ્મી. મમ્મી તું પેલા
એ તો કંઈક મેં કોમ લાગે પણ બંધ કરી દઈએ એમ.
ખાલી ખોટી રે આવી.
હમ તારાથી ઉપર નહીં જવાય, જવા દે, ઉતરી જા.
ઉતર જાઓ આપ, નીચે ही ઉતર જાઓ આપકે.
અને આ તો પેલું પાતળું છે લે એ થોડું
પેલું ઓય હું આ એક શરૂ કર બસ પાછું આના.
ઓયથી તો હોદી
હો પેલું આ જોખું જોખું થાય ને પછી પાછું ફરી બીજો એક હાથ મારવાનો. તાણી
એટલે બે ફરા મારવાનું.
તાણીથી કામ પડતો કે હું.
કન્ટિન્યુ કામ ચાલી રહ્યું છે. તો ગાઈસ હવે મારે ત્યાંથી માંડી અને ત્યાં સુધી મારે જ મારવાનું છે. તો હવે મમ્મીને છે ને ખેતરમાં જાય છે એટલે મારે છે ને ભાઈ હવે મારે કામે લાગી જવાનું છે અહીંયાથી તો ત્યાં સુધી, હે ને મમ્મી?
હા તારે બે બાજુ ગાલી માર દઉં.
ના તો ગાઈસ મમ્મી મારા પર ગુસ્સે થઈ ગઈ છે, કેમ કે ભાઈ મેં છે ને હમણાં થોડી વાર માટે મેં આરામ કરી લીધો હતો. તો ભાઈ ચા તો ગાઈસ મસ્ત નાઈ બાઈ લીધું છે અને આપણે ચા આવી ગઈ છે તો ચા પી લઈએ, બરાબર. બાકી હજી કોમ ચાલુ છે. નહીં નું ચા પી તારે, લે પી લે. નહીં નું લે લે. હા હા ચાલો થોડી, ઓન ચાલો થોડી.
તે માંગ
માં ચા, ઓ માં
બળ
તો ગાઈસ, અમારા નંદુડા હારું ચા પડે એને દૂધ ચો હતી.
બસ બસ બસ, મેં લીધી મોડું.
મૂળી ચા. પેન્ટર આવી ગયા છે, બહારથી મંગાયા છે અમે, તો એનું કામ કરે છે પેન્ટર. તમારે ચા નહીં પીવાની મેડમ? તમારે ચા નહીં પીવાની? કેમ મોઢું ચડી ગયું છે? આપ अच्छे नहीं लगते जब મૂઢા ચડતા है આપકા. તો
આપે હવે ન હું કે.
પપ્પા, મમ્મી ચા થી આજે?
ના, પહેલા તને લે.
તો ગાઈસ, તમારે નંદુડાને ચા દૂધ પીવાનું હોય તો એને પહેલાં ચા દૂધ આલી દઈએ. તને ચા દૂધ પીવો તો તાર
નજીક રાખ. લે.
તો ગાઈસ, હમણાં જોશે. લા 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 લા. એ તો પેલું લવ એટલે કેમ કરે?
લે.
તાર ચાથી પીવાનું
હવે રખા લે.
તો મયર કાબી. આમાં કોણ બાકી છે ગાઈસ? તો ગાઈસ, અમારા કિચનમાં બને છે ભાઈ રોટલી. હેલો ગાઈસ, તો ગાઈસ, રોટલી બને છે.
બનાવે છે.
તો ગાઈસ, રોટલી બને છે અને આમાં શું છે?
ખીચડી,
આમાં ખીચડી છે. અને અત્યારે શું બન્યું છે?
મગની દાળ.
અત્યારે મગની દાળ બની છે.
નાનુડા હારું એટલું સોળું.
હા.
નાનુડા હારું.
તો ગાઈસ, અમારા નંદુડા માટે છે ને રોટલીને દૂધ ચૂડાય છે ને ખાવા માટે.
હા.
2 દિવસથી લગાતાર અમારે કન્ટિન્યુ કલર ચાલતો હતો અને ફાઇનલી અમારે છે ને અહીંયા થઈ ગયું અને અહીંયા ઉપર છે ને અહીંયા સુધી થયું છે, એટલે ત્યાંથી જો ને બધું આ બાકી આ પટ્ટી આખી બાકી છે. અને હવે આ જો ને હોજ સુધીમાંથી થઈ જાય ને પપ્પા.
હમ.
તો ગાઈસ, આટલું છે ને હોજ સુધીમાં થઈ જશે આટલાથી તો આવી આખું પટ્ટી થઈ ગયું. તો ગાઈસ, અમારે નંદુડા માટે રોટલીને આપણા ચા દૂધ તો પીધું અને પાછું હવે રોટલીને અમે ખાવાનું. લાવ લાવ લાવ.
હોય.
I don't understand why you're thinking no. You had me at low.